દિવસથી હે ને વરસાદ માથેથી તો વિશ્વાસ ઉઠી ગયો હે, પણ આ રેડ એલર્ટ ને ઓરેન્જ એલર્ટ ને ઓલું યલો એલર્ટ ને એ જે કાંઈ રહ્યું ને ભાઈ એની માથેથી ને વિશ્વાસ ઉડી ગયો હે. કે આવતો નથી, હરવડે હરવડે ચાલુ હે, ગુવાર ઉતારવાનું ચાલુ હે. ત્રણ દિવસથી આ ગુવાર ઉતારવાનું ખૂટતું નથી, ભાવ આવતો નથી અને ઉતરે હે એની તમે વાત વાત જ જવા દો. આશા ને એક આવડો આશા બે બાકી રહી ગયા હે. મારી પાસે શીંગું જુઓ ગુવારમાં ભર્યા છે ને આખા. એટલે લાઇટમાં એકાની લાઇટમાં તમે જો આ રીતના પાણીના ખાડા ખાબોચિયા ભરાણા છે. આખો દિવસનો આવો વરસાદ છે, વધારે કાંઈ છે નહીં. ઢગલો છે, જોઈ લો લાઇટમાં દેખાણો ને, તો એવડો મોટો ઢગલો છે. અને ખેડૂ હવે ગોડાઉન બંધ કરવા હાટું વાટે ઊભા છે. આપણે ગાડી આખો દિવસ દાડિયા ગુવાર ઉતારે ને તો ખાલી શું કહેવાય જે એની દાડી હોય ને એટલાનો ગુવાર નથી થતો. આપણે જે દી પહેલાં દી એટલે કે આજથી ત્રણ દી પહેલાં ઉતારવાનું ચાલુ કર્યું ને તે દી મોઢું કાર લઈને ગયા ને ત્યારે એક મણના દોઢસો રૂપિયા ભાવ આવ્યા હતા.
ઉજાગરો તો ખોડિયાર માં જતા હાલી.
ખદડા મિત્ર આને કહેવામાં આવે છે ખદડા મિત્ર. કોઈ વાંધો નહીં, માતાજી. રામ રામ ડાયરા અને વહેલી સવારના ગુડ મોર્નિંગ અને જાજા કરીને રામ રામ બધાને અને ભેગું ભેગું સ્વાગત છે તમારું બધાયનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા વ્લોગ વિડીયોની માલિપા. બે દિવસથી હે ને વરસાદ માથેથી તો વિશ્વાસ ઉઠી ગયો હે, પણ આ રેડ એલર્ટ ને ઓરેન્જ એલર્ટ ને ઓલું યલો એલર્ટ ને એ જે કાંઈ રહ્યું ને ભાઈ એની માથેથી ને વિશ્વાસ ઉડી ગયો હે. કેમ કે ભાઈ એલર્ટ એવડા બધા આપેલા છે ને કે આમ તૈયારીમાં રહીજો ને આમ તૈયારીમાં રહીજો ને આમ વરસાદ આવશે ને જ્યાં પડે છે ને ભાઈ પડે છે, પણ અમારે નથી આવતો યાર. કાંઈ આવી ના ઇન્સાફી હોય હાવ. કોઈ વાંધો નહીં, માતાજી ખુશી રાખે. આપણે પૂજી ગયા હવે તૈયાર થઈ અને આપણી દુકાને બધી દુકાનોના શટરને એવું ખોલી વાળ્યું છે, દીવાબત્તી થઈ ગઈ છે અને હવે થોડીક બધી વસ્તુ હગે વગે કરી નાખવી, મતલબ કે એની ઠેકાણે મૂકી દીધી. અને અમારે રાજભાઈને આજ રજા છે. શેની છે?
हम नहीं बोलते हैं.
રાજભાઈ નહીં બોલતે હે. તો દૂધની બવણીને એના ઠેકાણે લાવવા દેવી ફ્રીજમાં છોકરી દેવાના છે ચાલુ. અને આમાં છે રાજભાઈનો નાસ્તો. રાજભાઈ કરે છે લેસન. શેનું ખબર છે? શું લખે?
अभी टिया नहीं पड़ी है.
ઘડિયા. ઘડિયા લખતે હે રાજભાઈ. પેલો ઘડિયો લખેલો હે, અહીં તો અંગ્રેજીના કક્કા લખ્યા હોતા હે. આવું બધું રાજભાઈ લખતે હે. હાલ તારો નાસ્તો હાથે માઠેમનું સવાણું વધ્યું છે ને એ સવાણાનું જબલું ભરીને આન્યા છે.
મમરા ને એવું બધું જોયું. આપણે ખાવાના નહીં થતા હે, નકર તો આ કેરના ખૂટી જતા હે. કોઈ વાંધો નહીં છે. હવે છે ને સકલાને થોડીક સણી નાખવાની છે તો એ નાખી દેવી. દાણા ખૂટી જતા ને તો ઘરેથી એક જબલું ભરીને લાવ્યા છે.
બાજરો નાખ્યો હે.
હું નાખ્યું છે રાજભાઈ?
બાજરો.
બાજરો કોને ત્યાં કરવી પડે? રાજભાઈ અહીંથી જાત નાખી છે ને પાછું કઈ બાજરો નાખ્યો છે. ઘરેથી આપણે કાળું કાળું જબલું ભરી અને ધોળા ધોળા ચોખા એના હે, તો બે ત્રણ વાટકા ચોખા નાખી દેવી એટલે સકલા બિચારા અત્યારના પોરમાં નાસ્તો કરવા માંડે. અને હળવું હળવું ભાઈ બધા વિદ્યાર્થી લોકો હે એ ભાગી જાહે ભણવા. અમારે ભીખાલાલ તે બે દિવસથી ભાવનગર હે, કાલ સવારમાં વ્યા ગયા હતા, આજે રિટર્ન થાય હે, બપોરે ઓરા આવશે હજી. બાકી આવું ભાઈ બાબુભાઈ ને અમારે બટુક છે એ તો બધા રાજકોટ ભેગા. જયભાઈ વ્યા ગયા, એને જાણે કીધી સત્તર અઢાર ઓગણીસ તારીખે હું રાજભાઈ મૂકતા આવ્યા હતા. કાંઈ એવા વિરામ માટે ભાઈ સોરી, કેમ કે સવારનું છે ને દુકાને હતો ને દુકાને કંઈ કામ નહોતું ના, ખાલી બેઠો જ હતો. તો અત્યારે પાછા આપણે હાજર થઈ ગયા હોય તમારી સેવામાં અને પૂગી ગયા હોય ઘરે એકટાણું કરવા. તો મસ્ત મજાનું એકટાણું થઈ ગયું. એકટાણું થયા પછીની આપણી ડ્યુટી છે આપણે બદુડીને રોટલી દેવાની. તો બદુડીને અને નનકી બદુડી બે મા દીકરીને રોટલી દેવાઈ ગઈ છે આપણે પૂનમબેનને બેયને. અને હવે પાછો ટાઈમ થઈ ગયો છે દુકાન બાજુ ભાગવાનો અને કાંઈ ઘા જવું પડે, કેમ કે એ સાઈડ વરસાદ હોય ને એવું લાગે છે, એટલે છે નહીં ટૂંકમાં હાલ્યો આવે છે. માથે વાદળ જો કેવું છે કાળું કમર. અને આ સાઈડ છે ને જો ઓલા ડુંગરા જે દેખાય ને એ અત્યારે નથી દેખાતા. ટૂંક જ સમયમાં વરસાદ કદાચ ત્યાં પૂજીશ ને કાં સુધીમાં આવી જ જાય. હવે છે ને કાંઈ ઘા આપણા લીલા ભટભટિયાને કીક મારવી મૂચવી વેતું ને તો ઘડીકમાં આવી જાય દુકાન. એટલે હું છે વરસાદ આવે ને તો પલાળવી નહીં, સાત આઠ મીંડા પડવા હોય છે. એ ફાઈવ અવર લેટર એમાં એવું છે ભાઈ, આપણી પાસે છે ને મીમ્સ ગોતવાનો ને એડિટિંગ કરવાનો ટાઈમ જરીએ છે નહીં, એટલે ભાઈ હાથે મીમ્સ બનાવી નાખ્યું છે. સોરી, કોઈ વાંધો નહીં. रुकावट के लिए खेद है, हम आपसे क्षमा चाहते हैं. अभी टाइम हो रहा है શામ કે પાંચ વાગ્યા કા એવું બોલી શકાય. તો બપોરે એક વાગે આપણો બ્લોગને ઊભો રાખ્યો હતો ને અત્યારે પાછો કન્ટિન્યુ કરવી છે ભાઈ. હમણાં હે ને વરસાદ અને ગુવાર અમારી વાહે પડી ગયા હે, કાંઈ પૂજવા જ નથી દેતા, એટલું કામ હે. વરસાદ સારો આવતો નથી, હરવડે હરવડે ચાલુ હે. ગુવાર ઉતારવાનું ચાલુ હે, ત્રણ દિવસ થયા ગુવાર ઉતારવાનું ખૂટતું નથી, ભાવ આવતો નથી અને ઉતરે હે એની તમે વાત વાત જ જવા દો. ટૂંકમાં પહેલા દિવસે એક ટ્રેક્ટરની ટ્રોલી ભરાણી, કાલ એક ભરાણી અને આજે એક ટ્રોલી ભરાઈ ગઈ છે. અને આજ લગભગ શું કહેવાય ગુવાર ઉતારવાનું પૂરું થઈ ગયું છે. અને અત્યારે તમારો ભાઈ આવી ગયો છે બધાને તેડવા હાટું ખારા વાળી આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની લઈને. અને સદભાગ્ય તમારા ભાઈના નસીબ સારા હતા કે અહીંયા જે સિક્યુરિટી ગેટ રહ્યો ને એ ખુલ્લો હતો, ખોલવા હેઠું નથી ઉતરવું પડ્યું. હવે ફટોફટ પેલા આને હે ને વાળી લેવી. લક્ઝરિયસ લેમ્બોર્ગિની રહી ને એ પડામાં આવે એવી હાલત હતી નહીં, કેમ કે વરસાદ આવ્યો હતો ને તો ખૂંતવાની બીક હતી. એટલે એને હે ને ઓલા આપણે લીમડાને એવું રહ્યું ને ત્યાં ઓલો ફજરો રહ્યો ને ત્યાં મૂકી હતી. અને ગુવાર બધો જો ઓલા આપણે આમ ટુ વ્હીલ લઈને જાય તો ટુ વ્હીલે ટુ વ્હીલે જેટલી ગાંહડી હતી ને એ બધો હારી લીધો છે. અને પડામાં તે અત્યારે હાલત તમે જુઓ કેવી છે, ખાંદો થઈ ગયો છે વરસાદના લીધે. સંપલની પગની એની બધી હાલત જુઓ ઘડીક આમ ગુવારને એવું હાર્યું ને કાં. અને ગુવાર વીણવાનું હજી આજે પૂરું નથી થઈ રહ્યું. એક આવડો આશા અને એક આવડો આશા બે બાકી રહી ગયા છે. મારી પાસે શીંગું જુઓ ગુવારમાં ભર્યા છે ને આખા. અને સુરજ દાદા આથમી ગયા છે. તો આજનું ગુવાર વીણવાનું કામકાજ છે ને એ હવે પૂરું કરી દેવાનું છે. જેટલો ઉતર્યો એટલો લઈ અને ભાગી જવાનું છે. બધા તો હવે મીંડ્યા છે આવવા, તો જેટલો છે ને એટલો અત્યારે લઈને નીકળી જવાનું છે. બે ત્રણ જણા ટુ વ્હીલમાં બેસી જાય છે અને બાકી બધા એ ગુવાર ને એ ગાહડિયું ને માણસો બધા એકામાં બેસી અને ભાગી જાઉં. બીજો હવે કાલ થોડું જાજુ જે ઉતરે એ. આજ ત્રીજો દિવસ છે સતત ગુવાર ઉતરવાનું ચાલુ કર્યું ને એને, અને કાલ થઈને થાય ચોથો દિવસ. તો હવે જેટલો આવે ને એને આમાં નાખી અને ગાંહડી કરી અને ભરી અને પણ ઉગાડી દેવી. પછી હે ને વ્યાજા ઘરે. તો ફાઇનલી અત્યારે આપણે પાછા પૂગી ગયા છે ઘરે. બધાને ઉતારી મૂક્યા છે, બધા ઘર બાજુ હાલતા થઈ ગયા છે ને આપણે પાછું જવાનું છે હજી અહીંથી अपने गोडाउन पे, क्योंकि अपना ये जो माल है ना इसको वहाँ पे खाली करना पड़ेगा, वरना क्या है कि गाड़ियों में બગડી जाएगा। તો એ બગડી ના જાએગા ને એના હાટુ આને હજી ખાલી કરવાનું છે. અને વરસાદ આજનો કેવો હતો જો આ રીતના હે ને ખાડા ભરાણા છે. અંધારું થઈ ગયું છે એટલે લાઇટમાં ઈકાની લાઇટમાં તમે જો આ રીતના પાણીના ખાડા ખાબોચિયા ભરાણા છે. આખો દિવસનો આવો વરસાદ છે, વધારે કાંઈ છે નહીં. અને એક ગાડીમાં મારા બા અને શીલુની ટુ વ્હીલમાં આવ્યા હતા, આમ હતો ને એની હારે. કેમ કે માણસો બહુ ઝાઝા બધા હતા, બધા સામે એવું નહોતું ને એટલે વાહે પાછો આખો જે ડાગલો રહ્યો ને એમાં બધો હે ગુવાર. તો અશોક કાકા હજી ત્યાં વાટે છે, તો આ ગુવારને હે ને ઘાયે ઘા આપણે જઈ અને ગોડાઉનમાં ઠલવવાનો છે. ટ્રેક્ટરમાં જે ભર્યો હતો ને આજનો ગુવાર એ બધો ત્યાં ઠલવી નાખ્યો છે, એટલે શું છે એ બગડે નહીં. ફાઇનલી અત્યારે આપણે પૂગી ગયા છે अपने गोडाउन के ऊपर। देखिए यहाँ पे कितना बड़ा ढगला है गुआर का। ये जो ઢગલા है ना એની ઉપર આપણે આપણી જે આ ગાંહડીઓ અત્યારે નવી આવી ને એ ખાલી કરવાની છે. હે હાલ છે કે ફેરવવો છે? હાલ છે ને? હા, કોઈ વાંધો નહીં હો. હા, હવે હે ને આપણો જે માલ અત્યારનો આવ્યો ને એને કરી નાખ્યું ગોડાઉનની અંદર ખાલી. અંધારું છે, અંધારું. આપણો જેટલો ગુવાર હતો ને એ બધો અહીંયા ઢગલામાં અત્યારે ઠલવી નાખ્યો છે અને બુંગણથી જરીક છે ને જેવો તેવો ઢગલાને ઢાંકી દીધો છે, બહુ ઝાઝો નથી ઢાંક્યો. હાલો હવે છે ને પાછા આપણી ગાડીની માલપા બિરાજમાન થઈ જાય. ગાડી છે ને આ બિચારી બગડવાની છે બહુ ખરાબ રીતે. એનું કારણ શું છે ખબર છે? આપણા ચંપલ અને આપણા પગ. કોઈ વાંધો નહીં, કાલે એને થોડીક સાફ કરી નાખશું. હવે પહેલાં ગાડીને ચાલુ કરી લેવી, લાઇટ ચાલુ કરી નાખવી અને ગાડીને જરીક વાળી લેવી, કેમ કે અંદર વાળવાની છે ગોડાઉનની માલિકા. અને હજી તો કાલે તે આજ અત્યારે જે આમાં આવ્યો ને ઇકામાં એ લગભગ અગિયાર મણ જેવો ગુવાર આવ્યો, હજી કાલે અગિયાર મણ જેવો બીજો આવશે. અને આજ જે ગુવાર ગયો ને એ લગભગ અશોક કાકાને પૂછ્યું એટલે એનું એવું કહેવાનું થયું એ બધો થઈ અને સત્યાવી અઠ્યાવી મણ જેવો ગુવાર આજ જે મોકલાવ્યો ને એ ગયો. આવડો ઢગલો છે, જોઈ લો લાઇટમાં દેખાણો ને, તો એવડો મોટો ઢગલો છે. અને ખેડૂ હવે ગોડાઉન બંધ કરવા હાટું વાટે ઊભા છે. આપણે ગાડી બંધ કરી દઈએ, બહાર કાઢ, બંધ કરીને બહાર કાઢ લેવી પછી બંધ કરશે. હાલ હા જવા દઉં છો. હાલો ભાઈ, અપને કો નીકળવાના હે. હવે ખેડૂ હે ને ગોડાઉન તો નેલા આવશે, દુકાન બંધ થઈ ગઈ હે, શટર બધા દેવાઈ ગયા હે, જોયું તો. હાલો ભાગવી, બાકી વાદળા હે, વરસાદ નહીં હે ઓ ભી. અને ભાઈ ગુવારના ભાવમાં હે ને બેકારી છે હાવ. એટલે આ પણ સીએનજી ગાડી में ऐसा હોતા હે, આવું થાય સીએનજીમાં. અને ગુવારના ભાવમાં ભાઈ અત્યારે છે ને એટલી બેકારી છે ને એની તમે વાત જ જવા દો. અત્યારે આખો દિવસ દાળિયા ગુવાર ઉતારે ને તો ખાલી શું કહેવાય જે એની દાળી હોય ને એટલાનો ગુવાર નથી થતો. આપણે જે દી પહેલાં દી એટલે કે આજથી ત્રણ દી પહેલાં ઉતારવાનું ચાલુ કર્યું ને તે દી મોઢું કાર લઈને ગયા ને ત્યારે એક મણના દોઢસો રૂપિયા ભાવ આવ્યા હતા. તે દી આપણે જાજો નહોતો આપ્યો, તે દી વધી વધીને પાંચ સો મણ જેવો વેચ્યો હતો. પછી આપણે ટ્રેક્ટર ભરીને રાખી દીધું હતું ટોલું, એ કાલ જવા દીધો અને કાલનો હતો એ આજ જવા દીધો અને આજનો છે એ બધો હજી પડ્યો છે અને થોડો કાલનો પડ્યો છે અને બે ગાંહડી હજી ઉતારેલો નાઈનાન પડ્યો છે અને કાલે જે ઉતરે એ નોખો. એટલે સતત ચાર દિવસ જે ગુવાર ઉતારવી ને ત્યારે બધું ફૂટે એવું છે. અને કેટલા જણા ઉતારતા એ તમને કહું ને તો રોજના આઠ નવ જણા ગુવાર ઉતારતા ત્યારે આટલો એટલો ભેગો થતો. એટલે એક જણાનો તમે સરેરાશ બે મણની એવરેજ મૂકો ને તો એક વ્યક્તિની દાડીના નથી થતા ભાઈ. આવું છે અત્યારે. ઘરે આવીને છે ને હાથ પગને એવું ધોઈ અને કપડાને એવું બધું બદલાવી નાખ્યું છે. વાવમાં તો આપણે કાંઈ હોય નહીં, કેમ કે એક ટાણું આપણે બપોરે કરી લીધું હતું. હવે જવાનું છે બહાર બેહવા હાટું અને એ રીતે આપણે આપણો ખાટલો લઈને ખાટલો ઉપાડ્યો છે. ડેલામાં હેમી જાય, હેમી ગયો. હાલો લે મિત્ર આવી ગયા છે આપણા. યો ખાટલો પેલા ઢાળી દેવી પછી મિત્રને મળવા જવી. યો અહીંયા હે ને અમારા ડાયરો જમી ગયો હે. બધા વાવ પાણી કરીને આવી ગયા છે અને આપણા મિત્રને મળતા આવી ક્યાં હે.
બરોબર જ બેઠો.
મેં કીધું આ અંજવાળું શેનું પડે, પણ મિત્ર નથિંગ વાળા લ્યો. શું છે મિત્ર, બધું કમ્પ્લીટ?
કામ ભેટ હવે.
હવે એમબીબીએસ મિત્ર. એ અમારે મિત્ર જતા અમુક ડોક્યુમેન્ટ જમા કરાવવા હાટું એમબીબીએસ કરવાનું છે ને એ હાટું ભાવનગર.
એમની
ક્યારે પૂજો?
ત્રણ વાગે
ત્રણ વાગે દેખાણો જ નહીં.
કોઈ ગયો તો કાલ આખી રાતનો ઉજાગરો તો ખોડિયાર મેં જતા હાલીને.
વાહ ખદડા મિત્ર, આને કહેવામાં આવે છે ખદડા મિત્ર. કોઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે. ચાલો જમાવશે ને હવે. ફિલ્મ બિલમ હે કે નવું?
વેબ સિરીઝ હે.
કોઈ વાંધો કઈ છે
એક ફરજી હે ને કસૂર.
નહીં જ જોઈએ કે માતાજી સુખી રાખે. તો હાલો ભાઈ હવે હે ને આપણે બે આવ્યા જવી અને આજનો વ્લોગ છે એને પૂરો કરી દેવી. કેવું રહે? સારું જ રહે. મળશું કાલ નવા દિવસના નવા વ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામે રામ.